આને કેમેરામાં આવું હે, ખબર નહીં શું થાય. કેમેરો જોઈને આ બાજુ બદલવાનું કામ ચાલુ છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે ડેટ થઈ ગઈ 29 ફેબ્રુઆરી અને આપણે આવી ચૂક્યા છીએ આપણી દુકાને. તો અત્યારે વાગી ગયા છે 9, સવારના 9 વાગી ગયા છે. તમે આ જોઈ શકો છો, કંઈ કામ એવડું છે નહીં. તો આજે vlog બનાવવાનું ફરીથી વરી ચાલુ કર્યું છે. કામ હતું નહીં, મેં કીધું થોડુંક vlog પણ બનાવી નાખું, તમને થોડીક અપડેટ પણ આપી દઉં. તો ફ્રેન્ડ્સ, આ તમે આને તો ઓળખતા જ હશો. આ જુઓ, અમારા ભાઈની ગેરેજમાં કંઈ કામ છે નહીં. આ જુઓ, આને પણ વ્લોગમાં આવવાનું છે. આ જુઓ કેમ કરે, દૂર દૂર વાગે આવ્યા. આને કેમેરામાં આવવું હે, ખબર નહીં શું થાય. કેમેરો જોઈને શું થાય. કંઈ છે નહીં. હવે આજે લગભગ નખત્રાણા જવાનું છે. હું તમને બતાવીશ શું કરવા જઈ રહ્યું છું અને શું કામ છે. તો અહીંયા પર તમે જોઈ શકો છો. ભારત તો ઇલેક્ટ્રિક. એટલું બધું કામ નથી, ત્રણ જ ગાડી છે, એમાં બસ પરચુરણ પરચુરણ કામ છે.
The next morning.
Friends, તો આપણા વિડીયોનો આ બીજો દિવસ છે. કેમ કે મેં તમને આગળના વિડીયોમાં તમને કહ્યું જ હશે કે શું શું હશે એ હું તમને બતાવીશ. પણ થયું એવું કે કાલે કામ જ ઘણું આવી પડ્યું, તો અમે જવાના હતા નખત્રાણા, પણ જઈ ના શક્યા. તો આજે જોઉં છું, અગર કામ નહીં હોય તો આજે જશું. તો આ ફ્રેન્ડ્સ, તમને થોડુંક બતાવી દઉં. આ તમે જોઈ શકો છો, આ ગાડીની હાલત શું છે. આ અંદર આવી ગાડી માણસો ચલાવે છે.
જોઈ શકો ઉપર સીલિંગમાં તો કંઈ છે જ નહીં. અત્યારે આ આવી છે, આ બધું પતરા, આ પતરા બદલાવા, પછી આ બદલાવા, આ સો બદલાવા, પછી આ સાઈડ દ્વારા પણ પતરા બદલાવા આવી છે. તમે જોઈ શકો છો આ પટ્ટાના સપોર્ટમાં છે. આ અહીંયા પટ્ટાના સપોર્ટમાં આખી કેબિન ઊભી છે, કાચ પણ નથી આ સાઈડ વાળો. હવે અહીંયા તમે જોઈ શકો છો પતરા આ બાજુ બદલવાનું કામ ચાલુ છે. તમે સામેથી જોઈ શકો છો આવી હાલત છે. આ ઉપરવાળો ટપ પણ પૂરો થઈ ચૂક્યો છે, બધું નવું જ નાખવાનું છે. આ બાજુ આ બીજી ગાડી ઊભી છે, આ માચેડો બને છે. આ જોઈ શકો છો માચેડાનું પાઇપ અને આ પટ્ટી આમાં લાગશે, આ પટ્ટીમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે બપોરના 2 અને તમે જે મેં તમને આગળના વિડીયોમાં જે ગાડીનો વિડીયો બતાવ્યો, જે તમે આગળ જોયો હશે, જે પતરાને કાઢતા હતા, તો હવે આ તમે આ જોઈ શકો કેવું થઈ ગઈ છે. એકદમ મેં બધું કાઢી મૂક્યું છે. તમને કીધું હતું ને, બધું સાઈડ બાઈડ બધું કાઢી મૂક્યું છે. આ પડી છે એની સાઈડ, આ જુઓ કેટલી ખરાબ થઈ ગઈ છે. અને આ ગોલા છે એના. સાઈડથી પણ જુઓ, એકદમ સો ખરાબ જ હતો. આ સાઈડની હા અને આ સાઈડની આ પડ્યા છે. થોડોક હવા વધારે લાગે છે ફ્રેન્ડ્સ, નીચે થોડોક મોસમ જોઈ શકો કેવું છે. આજે માવઠાની આગાહી પણ છે, આ પણ કાઢી મૂકશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગા છે બપોરના 12 અને આપણે આ હોન્ડા આપણે ધોવાની છે ફોર્મ વોશિંગથી. આ ફોર્મ લગાડ્યો છે, આજે કાઢ્યો છે ફોર્મ. લાઈન જરા ખુલ્લી કરી નાખી, જેમ તેમ આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, લાઈન બધી ખુલ્લી થઈ ગઈ. હવે આ તમે જોઈ શકો આપણે ફોર્મિંગ ચાલુ કરી રહ્યા છીએ બાઇક ઉપર. પહેલે પણ આપણે ટ્રાય કરી પણ એ મૂકી દીધું હતું ફોર્મિંગ કરવાનું. આ જોઈ શકો તમે ફોર્મિંગ. બસ બસ, હવે ઉત્સાહિત પાણીથી ન ચાલશે. આ જોઈ શકો ફ્રેન્ડ્સ કેવું થાય ફોર્મિંગ.
બસ.
આ હિમાચલ હિમાચલ.
ટાયર આવું થયું છે ફ્રેન્ડ્સ ફોર્મિલા, તમે જોઈ શકો છો. બસ પૂરું.
ખમ ખમ પાણી ભેજે ખમ.
The next morning.
Good morning friends, તો આપણા વિડીયોનો આજે ત્રીજો દિવસ છે. તો ફ્રેન્ડ્સ, થોડું થોડું કરીને હું તમને બતાવું છું, કેમ કે આ તમે આ જોઈ શકો છો, આપણા ભાઈના પાસે એક બીજી ગાડી આવી છે, જે મેં આગળના વિડીયોમાં તમે જોયું ને તે અંદર ઊભી છે. આ પણ બીજી જ છે. આ જોઈ શકો તમે. તો ફ્રેન્ડ્સ, તમે જે આગળના વિડીયોમાં જોયો હતો તે આ ગાડી હતી. બંને આમ જ છે. સાઈડ સાઈડ આ પડ્યું, આ ગાડી સાઈડ દરવાજાનો હોય આ પડ્યો. કારીગર મિસ્ત્રી આવી ગયા છે કામ કરવા માટે. તો આ તમે જોઈ શકો છો, બે ગાડીઓ છે અત્યારે. થોડું પાણી નીકળી ચૂક્યું છે, પાણીનો અહીંયા વાલ ચાલુ રહી ગયો હશે એટલે પાણી આવી ગયો છે. અહીંયાથી પણ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 10:30. આપણી પાસે ટ્રેલર આવ્યો છે, નમકમાં ચાલે છે. આ તમે જોઈ શકો છો, નમક નમક છે. આપણા પાસે નમકવાળો ટ્રેલર આવ્યો છે. આખું વોશિંગ કરવાનું છે. એટલી કન્ડિશન આની એટલી ખરાબ નથી, જે આગળના વિડીયોમાં તમે મારા વિડીયોમાં જોયું જ હશે, મેં જ્યારે ટ્રેલર વોશિંગ કર્યો હતો. આ તમે જોઈ શકો છો, આ ઉપર કાંટામાં ટ્રેલર આવ્યો છે. હવે આને વોશિંગ કરીશું. એટલો બધો ખરાબ નથી. હા, મીઠું પડ્યું છે આ રીતે. આ જોઈ શકો છો ટ્રેલર. હવે ફ્રેન્ડ્સ, વોશિંગ કરી લઉં, કેમ કે વિડીયો શૂટ નહીં થાય વોશિંગ કરતા.